મિત્રો, આજે આપણે પુત્રદા એકાદશીના વ્રત વિશે જાણીશું. પુત્રદા એકાદશીનું વ્રત કઈ રીતે કરવામાં આવે છે, શું શુભ મુહૂર્ત છે, કયો યોગ બને છે અને કઈ રીતે પૂજા કરવાથી તમને બમણું ફળ મળે છે. પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી તમને શાશ્વત પુણ્ય મળે છે. પુત્ર પ્રાપ્તિ માટે આ વ્રત રાખવામાં આવે છે. તો ચાલો જાણીએ પુત્રદા એકાદશીની તારીખ, શુભ મુહૂર્ત અને મહત્વ. મિત્રો, તમામ માહિતી પુત્રદા એકાદશીની તમને અમારા આ વિડીયોમાં જોવા મળશે. તો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ પહેલાં કરી લેજો. ચલો આગળ જોઈએ. હિન્દુ ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું આગવું મહત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એક મહિનામાં બે એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે 16 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માગતી હોય એ મહિલાઓને આ વ્રત કરવાથી પુત્ર પ્રાપ્ત થાય છે. ત્યારે અહીં આપણે પુત્રદા એકાદશીની તિથિ, પુત્રદા એકાદશીનું શુભ મુહૂર્ત અને મહત્વ વિશે જાણીશું. આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. પુત્રદા એકાદશીની શરૂઆત તો 15 ઓગસ્ટના રોજ સવારે 10 કલાક અને 25 મિનિટે થશે અને આ એકાદશી 16 ઓગસ્ટના રોજ સવારે 9 કલાક અને 38 મિનિટે પૂર્ણ થશે. ત્યારે ઉદયાતિથિ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત 16 ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. તેમજ વ્રતનું પારણ 17 ઓગસ્ટના રોજ સવારે 5 કલાક અને 52 મિનિટથી લઈ અને 8 કલાક અને 4 વાગ્યા સુધી કરી શકાશે. હવે આપણે આગળ જોઈશું કે પુત્રદા એકાદશીનું શુભ મુહૂર્ત શું છે. વૈદિક પંચાંગ અનુસાર જોઈએ તો વૈદિક પંચાંગ અનુસાર ધ્રવા પુત્રદા એકાદશીના દિવસે પ્રીતિ યોગ બની રહ્યો છે. આ યોગ કેટલા વાગે શરૂ થશે એના વિશે જોઈશું. આ યોગ છે એ બપોરે 1 કલાક અને 13 મિનિટે બનશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જે પૂજા કરો છો એ પૂજાનું બમણું ફળ મળે છે એવું માનવામાં આવે છે.
આ રીતે કરો પુત્રદા એકાદશીના દિવસે પૂજા. હવે આપણે જોઈશું કે પુત્રદા એકાદશીના દિવસે કઈ રીતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરીશું અને ઉપવાસ માટેનો સંકલ્પ કરીશું. પુત્રદા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું જોઈએ તેમજ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે સિંહાસન પર પીળું વસ્ત્ર પાથરી અને ભગવાન વિષ્ણુનો ફોટો મૂકવો જોઈએ તેમજ ફૂલ અને પીળા પેંડા છે એ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવવો અને ઘીનો દીવો પ્રગટાવી અને તેમની પૂજા કરવી જોઈએ. પુત્રદા એકાદશીનું ધાર્મિક મહત્ત્વ પણ આપણે જોઈશું. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. એવું માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહીજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી, જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિના યોગ બને છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ છે એ વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં પણ વૃદ્ધિ થાય છે. મિત્રો, આ છે પુત્રદા એકાદશીનું શુભ મુહૂર્ત કયું છે, કયો યોગ બને છે, કેટલા વાગે શરૂ થશે, કેટલા વાગે પૂર્ણ થશે અને કઈ રીતે ભગવાનની પૂજા કરવી અને શું પૂજા કરવી, શું સંકલ્પ લેવો, એના વિશે આપણે આ વિડીયોમાં જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.